તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? આશા કરીએ તમે બધા એકદમ મજા, મસ્ત, સ્વસ્થ હશો ભાઈ. તો આપણે ભાઈ નીકળી ગયા છે વાડીમાં જવા માટે. તો આજે ભાઈ વરસાદ ચાલુ છે અને આપણે છત્રી લઈને નીકળી પડ્યા છે. અહીંથી નહીં હોય હોય, કાદવ બહુ છે આમાં. આજે ભાઈ આપણો તરો નીકળી આવેલો છે. એ વરસાદ ભાઈ જોરમાં ચાલુ થઈ ગયો છે. તો ફાઇનલ આજથી છે ને વરસાદ ભાઈ હવે રેગ્યુલર પડે એવું લાગતું છે, કેમ કે આજે સવારથી વરસાદ લાગેલો છે ભાઈ લગાતાર. એ ગાંડી ચાલી જંગલમાં ફરવા, કરચલા પકડવા રે. ચાલ ગાંડી ચાલ, આપણે કરચલા પકડવું નદીમાં રે. મેં દેખા કેવો રે પેલો ગીત? એ ચાલ, બહુ વરસાદ આવ્યો રે. મારે તો છત્રીઓ ફાટેલી છે. આ જો ને યાર, આ બધું છત્રી ફાટી ગયેલી ને ગાંડી યાર મોટી છત્રી લઈને જતી છે. ચાલ ગાંડી ચાલ ફટાફટ. આ હું યાર આ મશરૂમ જોયા કરે યાર તું ચાલ નહીં ભાઈ. એટલે પછી આપણે એકાદ દિવસ ખાવું, પણ હમણાં મેં ભીનાય તેનું કઈ નહીં તને કે મારી છત્રી ફાટેલી તે તને નહીં દેખાય ને મશરૂમ ને એવી બતાવ્યા કરે પાછી. હજુ ચીકણું છે, આ જોજે ને તો પછી પડે, પછી હજુ મને નહીં કહેતી કે ઉચક એમ. ચાલ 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 ફટાફટ ચાલ. તો ભાઈ આપણે હવે પહોંચી જ ગયા છે ને અહીંયા છે ને ભાઈ મરઘીના બચ્ચા આપણે બહાર જ મૂકીને ગયેલા યાર. તો હવે ભાઈ તેને જવા માટે આવ્યા છે અમે બે જણા. અહીંયા કૂવો છે ભાઈ, હવે કૂવામાં પાણી ભરાઈ જાય. નદી તો એકદમ ફૂલ ભાઈ જોરમાં આવી ગઈ ને આ ઉપર તે યાર પેલા શું કહેવાય તે પથ્થર નીચે ગબડી પડ્યા યાર. બચી ગયા. હા, પણ આપણી કલમ બચી ગઈ. આ જો યાર, કલમની ફરતે તે પેલા એ પડેલા છે પથ્થર પર, કલમ પર નહીં પડ્યા એટલું સારું યાર. આ જો ઉપરથી કાચી ધસી પડ્યા એ નીચે. ગાંડી ભાઈ ચડી ગઈ ઉપર ને હવે આપણે જઈએ મરઘીના બચ્ચા જોવા માટે. ભાઈ યાર ભીનાઈ ગયા છે બધા યાર. મમ્મી મને યાર કહેતી હતી કે અંદર મૂકી જા, બટ મેં કેમ બહાર યાર પેલા દાણા ખાય એટલા માટે મેં બહાર મૂકી ગયેલો. હવે કાં છે બધા બચ્ચા તે? યાર બધા ભીનાઈ ગયા યાર. આવ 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 આવ, એ યાર બધા ભીનાઈ ગયા યાર, મારી જ ભૂલ થઈ યાર.
એટલે જાય ને આના વાય.
એ એ
<laughs>
તો આપણે યાર મરઘીના બચ્ચા યાર બધા ભીનાઈ ગયા યાર. આ જો, મારા મનમાં યાર એવું થયું કે બહાર એ શું કહેવાય તે જીવજંતુ બધા ખાય છે યાર. એટલામાં વરસાદ આવી ગયો ને આ જો યાર બધા ભીનાઈ ગયા. સાફ કરતો મેં બધાને. આ પેલા શું કહેવાય તે હળગાવ ને આપણે. કાજો ભાઈ ગાંડી સાફ કરતી છે હવે. સાફ કરતો જરાક બીજા. શું કરું હવે મેં કેમ યાર.
ये कुडू ये अठी बस ये रा कांगर भी है।
હા, શું કરતી છે? ચાલ હળગાવતા આ લોકોને જરાક પેલા શું કહેવાય તે ગરમ કરીએ. તો એ ભાઈ જરાક આપણે હળગાવીએ, પછી આ લોકોને જરાક છે ને શેકીએ. આ બધા ઠંડી લાગી ગઈ ને આ લોકોને, એટલે કેવા થઈ ગયા યાર. મારી જ ભૂલ થઈ, ભગવાન માફ કરજે યાર. પણ મેં એવું કે અહીંયા અંદર મેં એક કરતે તો અહીંયા અંદર હું ખાતે એમ પેલા દાણા તો લાખું, પણ દાણા તો ખાય નહીં આ લોકો. તો મેં કેમ બહાર જરાક ફરે તો જે તે ખાય. એટલામાં વરસાદ આવી ગયો યાર. આવ્યા બટ જરાક લેટ થયા. કેવા થઈ ગયા. ગાડી હલગાવતી છે ભાઈ, જરાક ગરમી જે થાય તો ભાઈ આપણે હળગાવી દીધું છે ને હવે જરાક આ લોકો તાપણું કરતા છે અહીંયા. આ જો એ ભાઈ, એમાં અંદર નહીં જતા. હા ભાઈ, એ એકબીજાને ધક્કો કેમ મારે તમે પણ? આમ ખુલ્લામાં ખુલ્લા રહો ને. આ જો ને યાર.
તો ખાતે બોચી વાત કઈ
હા, એ પણ તમે અંદર કેમ જતા રહે એમ? એ બહારથી એમ તાપણું કરો ને.
બસ.
બિહાર દે એને. આજે ભાઈ ગાંડી ટુવાલમાં લપેટીને બિહાર દીધું. ભાઈ અહીંયા આવજા બધા, અહીંયા આવો બધા. જરાક ભાઈ ગરમ થયા ને એટલે જરાક હવે હારા. ઓ my God, આ જો યાર અહીંયા તો કેટલું ભરાઈ ગયું પાણી યાર. આ બાજુ ઓ ભાઈ આપણો કેડો ભરાઈ ગયો આખો. એ જો તે બાજુની નદી દેખાતી છે યાર. તો ફાઇનલી મિત્ર યાર ગાંડીએ જેમ તેમ કરીને આ બધાને જરાક સૂકા કર્યા ભાઈ. હવે ફરતા છે જરાક આમ તેમ. આ જો કેવા થઈ ગયેલા ભાઈને કેવા હમણાં જરાક.
એકદમ બધા પીલાઈ ગયેલા યાર. શું કહેવાય તે આપણે આવતે નહીં ને તો મારે કુમારી જ જતે યાર. મોટા મેં આવ્યા ને આજે ભાઈ ગાંડી એકદમ મસ્ત કરી નાખ્યા, શેકી શેકીને એક એકને <laughs> કે. તો આ લોકોને હવે ભાઈ એકાદમાં છે ને પેલા પાંજરામાં પૂરી જવા પડે એમ, કેમ કે અહીંયા પછી શું કહેવાય છે, આ ઘોસે એટલે તેમાં કદાચ જતા રહે એમ. એના કરતાં આપણે એમાં ઢાંકી મૂકીએ એ લોકોને. આ એકને ભાઈ બહુ જ ઠંડી લાગી છે, તો આ જો આને જરાક એ કરી મૂક્યું છે. તો આ લોકોને ભાઈ આમાં બંધ કરી દીધા છે ને હવે આપણે જતા છે ઘેરે. આમાં એ લોકોને દાણાને પાણી નાખી દીધું છે. આ જો અંદર આ રહ્યું પાણી, તો પાણી હું નાખી એ આપી દીધું છે. હવે આપણે જતા છે ઘેરે ભાઈ. જો ગાંડી ત્યાં હાથ ધોતી છે. ચાલો ઘેરે જવાના ને? હે, આ દરવાજો કોણ બંધ કરે? તો ચાલો ભાઈ, આપણે નીકળી ગયા છે, આપણે નીકળી ગયા છે ભાઈ. દેખા મેં સપના. શું કહેવાય, તો ઊંઘી આવ્યા ને પેલા નીકળી આવ્યા છે ભાઈ એના. અહીંયા જો ભાઈ કાકડીના બધા, આને શું કહેવાય, કોઈચી કંદ. આ જો ભાઈ કંદના પીલા નીકળી આવ્યા છે. ને અહીંયા છે આપણી કાકડી. આ જો ભાઈ મમ્મીએ લાખેલા કેટલા બી છે. આ જો મમ્મી કેટલા 4-5 લાખેલા ને આ જો ભાઈ આ આપણે લાખેલા <laughs> 10-15. આ જો આ કાકડીના છે અહીંયા હશે. આ બધા ભાઈ આ વખતે આપણે કાકડીના બી બધે જ લાખેલા છે. જોઈએ હવે કેટલી લાગે તે.
મિર્ચી ઉગલે का નહીં રે?
મરચાં તો ખબર નહીં, કંઈ દેખાય જ નહીં તેમાં. અહીંયા પછી ને આપણે મરચાં કરેલા છે, બટ કંઈ દેખાતું નહીં મળે. મને લાગે બધા મરી ગયા.
आता तोडता काय लागे मग सकाळ एवढा दिसतो.
હે, આ તો સાફ કરવા પડે પછી એક દિવસ. હજુ જરાક વરસાદ ખુલ્લો રહે ને તે દિવસે પછી આ બધું કચરું સાફ કરવા પડે આપણે. ચાલ ચાલ ફટાફટ ચાલ પડે. હા ભાઈ ચીકણું થઈ ગયેલું છે, અહીંયા રસ્તો બનાવવા પડે નહીં તો જ ઉપરથી કાચ આવેલી અહીંયા નહીં નીચે ઉતરાય કે ગાંડી જેવી તે ગાંડી તો ગાંડી જ છે. ફાઇનલ મિત્રો આપણે ઘેરે પહોંચી ગયા છે ને જો ભાઈ અહીંયા ભીંડા કરેલા છે અને અહીંયા ભાઈ મહોડાના બીજ હુકવા માટે આ જો યાર, આ ભાઈ મહોડાના બીજ છે, નીચેથી હળગાવી દીધું છે એટલે ભાઈ ગરમ હુક્કાતા રહે પછી હજુ ભાઈ હુકાઈ ગયા છે. હવે આ લોખંડનો છે એટલે આ જરા ગરમ થાય એટલે આ ભાઈ ઉપર હુકાયા કરે. અહીંયા બેઠી છે ભાઈ બિલાડી, બિલાડો છે બિલાડો. હા ભાઈ બોલ.